Jamnagar માં Diwali ની રાત્રે થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. પુત્રની સાથે ફટાકડા લઈ નિવાસસ્થાને પહોંચેલ પિતાની હત્યા કરવામાં આવી હતી. પોલીસે પિતા પુત્ર સહિત ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપી અને પાડોશી વચ્ચે ફટાકડા બાબતે બબાલ થઈ હતી. મધ્યસ્થી કરાવવા ગયેલા યુવક પર જ આરોપીએ હુમલો કરી દીધો. મૃતક મુકેશ કાપડી પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો, જેમાં મુકેશ કાપડીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પોલીસે આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેમની વચ્ચે રવિ અને મિલન વચ્ચે ફટાકડા ફોડવા બાબતે બોલાચાલી થયેલી હતી અને આ બોલાચાલી દરમિયાન જે આ કામના મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એમના દ્વારા આ મિલનને અને મિલનના ફાધર જે છે રમેશભાઈ ગુજરિયા, એમને સમજાવવામાં આવેલા હતા અને આ બાબતની બોલાચાલી આગળ વધી હતી. અને આ સમગ્ર ઘટના દરમિયાન જે મિલન મિલન રમેશભાઈ ગુજરિયા આરોપી છે, એના દ્વારા આ જે મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એના બગલના ડાબા પડખાના ભાગે એક છરીનો ઘા મારવામાં આવેલો હતો અને જેના આધારે એનું મૃત્યુ નિપજેલું હતું. તેમજ આ સાથે અન્ય એક આરોપી છે અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીઓ સાથે મળી અને જે બીજા આ રકમના સહાયક છે રવિ, એને પણ છરીનો ઘા મારવામાં આવેલા છે. આમ આ સમગ્ર બનાવ બાબતે Jamnagar city C division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો નવ, એકસો પંદર બે, ચોપન તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.